ઉપલેટામાં સાહિલ માનવ કલ્યાણ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ત્રીજા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું આ આયોજનમાં આઠ મુસ્લિમ દુલ્હા દુલ્હનના નિકાહ કરવામાં આવ્યા હતા આ કાર્યક્રમમાં અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા નમસ્કાર આજ રોજ સાહિલ માનવ કલ્યાણ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ આયોજિત અને માવતા સમૂહ લગ્ન સમિતિ દ્વારા રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકામાં આઠ દીકરીઓના અલગ અલગ દાતાઓના યોગદાનથી સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું જેની અંદર અનેક ગણો પધાર્યા સાદાતે તે કિરામ પધાર્યા તેઓનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ એ તમામ દાતાઓનો પણ અમે આભાર માનીએ છીએ કે તેઓએ અમને સહયોગ આપી અને આ કાર્યક્રમને સફળ બનાવ્યો અને અમારી સાથે વનટેન ગ્રુપ અને કેજીએન ગ્રુપ દ્વારા વ્યવસ્થા કરવામાં આવી અને અનેક આગેવાનો સખીદાતાઓ હાજરી આપી તેઓનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને આવતા કાર્યક્રમ માટે પણ અમને સહયોગ આપે એવી વિનંતી છે એક અમે સેવા શરૂ કરી છે સિફા ક્લિનિક રાહત દરે આપણે ક્લિનિક શરૂ કર્યું છે જેમાં નજીવા દરે નિષ્ણાંત અને જાણકાર ડોક્ટર દ્વારા એક દિવસની દવા અને પ્રાથમિક સારવાર નજીવા દરે આપીએ છીએ જેમાં પણ સહયોગની અમને ખૂબ જરૂર છે તેઓને પણ વિનંતી છે કે તેઓ આગળ આવે પત્રકાર સંગઠન અને અમારા સમાજના આગેવાનો પણ હાજર રહ્યા તેઓનો પણ ખૂબ ખૂબ આભાર છે તેમજ સમૂહલગ્ન ટીમ આખીને અમે આભારી છીએ કે જેઓએ આમાં યોગદાન આપ્યું છે બસ જય હિન્દ જય ભારત આજ રોજ ઉપલેટા ખાતે સાહિલ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટના આયોજન અંતર્ગત આઠ દીકરીના સમૂહલગ્નનું સુંદર મજાનું આયોજન કરવામાં આવ્યું છે ગયા વર્ષની જેમ આ વર્ષે પણ

હમણાં જ રહીમભાઈ જોડે મારા ફોન પર વાત થઈ પ્રમાણે સોઇલ ચેરિટેબલ ટ્રસ્ટ વહી રાહત દરે દવાખાનું પણ શરૂ કરવામાં આવ્યું છે આગામી દિવસોમાં અલ્લાહ તાલા ખૂબ બરતક આપે સોઇલ ચેરિટેબલ ટ્રસ્ટ સાથે જોડાયેલ માણસોને અલ્લાહ ખૂબ ઉરસ આપે અને આમ નામ સેવા કરતા રહીએ એવી દુઆઓ